નમસ્કાર મિત્રો, સુંદર મજાના દિવાળીના તહેવારની નજીક આપણે જઈ રહ્યા છે. એકત્રીસ ઓક્ટોબરના રોજ દિવાળી છે. ત્રીજી ઓક્ટોબરથી આપણા સુંદર મજાના તહેવારોની શરૂઆત થવાની છે. માતાજીનો આરાધના કરવા માટેની નવરાત્રિ ત્રીજી ઓક્ટોબરથી શરૂ થાય છે. પછી દશેરા, ધનતેરસ, દિવાળી, બેસતું વર્ષ, લાભ પાંચમ, દેવ દિવાળી, આવા સુંદર મજાના તહેવારોની શરૂઆત થવા જઈ રહી છે. હવે આ તહેવારોને ધ્યાનમાં રાખીને ખેતી કરનાર ખેડૂત, જોબ કરનાર વ્યક્તિ, ઉદ્યોગ ધંધા કરનાર વ્યક્તિ, તમામને આ તહેવારોના અનુસંધાનમાં રેગ્યુલર જે ઇન્કમ હોય એના કરતાં કંઈક એક્સ્ટ્રા ઇન્કમ આવતી હોય છે, પરંતુ તહેવારોને લીધે તેમને એક્સ્ટ્રા ખર્ચ પણ થતો હોય છે. તો રેગ્યુલર આવકથી જે વધારાની આવક થાય છે એ આવકના ઓછામાં ઓછા વીસથી ત્રીસ ટકા લેખે જે રૂપિયા થતા હોય એ રૂપિયાને તમે બચત કરો. વધારાની આવક દિવાળી નિમિત્તે આવી, વધારાના ખર્ચ થયા, તો એક વધારાની બચત કરવા માટે વધારાના આવેલા રૂપિયામાંથી વીસ પચીસ ટકા તમને ઓછા મળ્યા છે એવું વિચારી અને બચત કરો. નવા વર્ષમાં આ શરૂઆત તમને ભવિષ્યમાં આપના બાળકોના અગિયારમા બારમા ધોરણના સ્કૂલની ઊંચી ફી અને ટ્યુશન ક્લાસીસની ફરો ફી ભરવા માટે આપણે ઉપયોગમાં આવી શકે. બાળકોને હાયર એજ્યુકેશન માટે અત્યારે America, Canada, Australia, U K, Germany જેવા દેશમાં પેરેન્ટ્સને મોકલવાની ઈચ્છા હોય છે, તો એ દેશની કોલેજની ફી, એ બાળકોને છ બાર મહિના રહેવા માટે આપવાના ખર્ચ પેટેની મોટી રકમ, પ્લેનની ટિકિટ, એમની ખરીદી, આ બધો જે મોટો ખર્ચ થતો હોય છે એના માટે ભવિષ્યમાં આપણી જોડે એક મોટું કોર્પસ ઊભું થાય છે.
એની સાથે સાથે બાળકોના લગ્ન, એનો મોટો ખર્ચ થવાનો છે, એના માટે પણ આવી અલગ અલગ ટેવોથી આપણે બચત કરતા જઈશું તો બાળકો સંબંધિત તમામ આયોજન સક્સેસફુલ પૂરા થઈ જશે. હવે આ જે બચત કરનાર વ્યક્તિ જે છે એની પોતાના લાઈફ માટે વાત કરીએ તો આજે માની લો કે કોઈ વ્યક્તિ નોકરી કરે છે અને સાઠ વર્ષ સુધી જોબ કરે છે, તો દર વર્ષે એનો પગાર સ્ટેપ બાય સ્ટેપ વધતો હશે મોંઘવારીની સાથે. પરંતુ એ વ્યક્તિ સાઠ વર્ષની ઉંમરે રિટાયર થશે અને ત્યાર પછી એંસી વર્ષની ઉંમર સુધી માની લો કે જીવે છે, તો એ જે વીસ વર્ષનું આયુષ્ય ભોગવે છે એ દરમિયાન શું કોઈ તહેવારો આવવાના નથી? શું મોંઘવારી વધવાની નથી? પરંતુ એ નોકરી કરનાર વ્યક્તિની આવક તો બંધ થઈ ગઈ અને બે હજાર બે પછી મોટાભાગની જોબમાં પેન્શન પણ બંધ થઈ ગયા છે. તો એ વીસ વર્ષ દરમિયાન એને જીવન જીવવા માટે, રિટાયર લાઈફ એન્જોય કરવા માટે જે કોર્પસ જોઈએ એ પણ આવા અલગ અલગ રીતે રૂપિયા ભેગા કર્યા હશે તો આ બાળકોના તમામ ખર્ચ પત્યા પછી એમને રિટાયરમેન્ટમાં આ કામ લાગી શકે એના માટે હું આપને આ રીતના ઇન્વેસ્ટમેન્ટ કરવાનું કહી રહ્યો છું. હવે આજે આપણે જે કંઈ વાત કરી એના સારાંશ સ્વરૂપે હું વાત કરું તો જેમનું ઇન્વેસ્ટમેન્ટ સ્માર્ટ ફાઇનાન્શિયલ સર્વિસીસ દ્વારા ચાલુ છે તે લોકોએ તેમની ઇન્કમના એક્સ્ટ્રા ઇન્કમના વીસથી પચીસ ટકા આ રીતના ઇન્વેસ્ટ કરવા જ છે એવું નક્કી કરવું. છેલ્લા એક વર્ષમાં એસઆઈપી ના વધારી હોય તો ફરજિયાત દિવાળી નિમિત્તે એસઆઈપી વધારવી. આ સ્માર્ટ ફાઇનાન્શિયલના જૂના ક્લાયન્ટો માટેની વાત છે, પરંતુ મોટાભાગના ક્લાયન્ટો જે સ્માર્ટ ફાઇનાન્શિયલ સર્વિસીસ સાથે જોડાયેલા છે તે લોકોનું વાર્ષિક રિટર્ન બેંક કરતાં ડબલ અને ત્રણ ગણું છે. તો એ વસ્તુની તમારા સંબંધી, મિત્રો અને પાડોશીને વાત કરો, આ વિડીયો શેર કરાવો અને એ લોકોનું જો એકાઉન્ટ ના હોય તો એ લોકો એકાઉન્ટ ખોલે, એસઆઈપી કરે અને દિવાળી પરની એક્સ્ટ્રા ઇન્કમના વીસથી પચીસ ટકા પણ એ લોકો પણ ઇન્વેસ્ટમેન્ટ કરે એવી આપ સર્વને નમ્ર વિનંતી છે. આપ ફરજિયાત કરજો. આપનો ખૂબ ખૂબ આભાર. Thank you very much.